Welcome to Chetu's Kitchen. આજે આપણે બનાવીશું ઇન્ટ welcome to Chetu's Kitchen. આજે આપણે બનાવીશું ઇન્સ્ટન્ટ ચા. તો એના માટે અહીંયા આપણે અડધા કપ જેટલી ચાની ભૂકી એટલે કે ચા લીધેલી છે અને એક કપ આપણે ખાંડ લીધેલી છે, એક કપ આપણે મિલ્ક પાવડર લીધેલો છે અને અહીંયા થોડી એલચી, પાંચ લવિંગ, ત્રણથી ચાર તજના ટુકડા, ચોથા ભાગનું જાયફળ અને દોઢ ચમચી જેટલી આપણે સૂંઠ પાવડર અને એક ચમચી જેટલી વરિયાળી, અડધી ચમચી જેટલા મરી. તો એકદમ મસ્ત એવો આ ચાનો સ્વાદ આવે છે. ક્યાંય પણ ચા આપણે બહારે ફરવા જતા હોય તો અહીંયા ચા આપણે ન મળતી હોય અને ચાની ટેવ હોય ને સવારે ફટાફટ ચા પીવી હોય તો ઇન્સ્ટન્ટ ચા બની જાય છે. અને ગરમ પાણીની વ્યવસ્થા તો બધે તે હોય જ છે, તો ગરમ પાણી મળી જાય છે. અથવા તો આપણે ક્યાંય ઠંડી જગ્યા ઉપર ફરવા જતા હોય અને આપણે ચા પીવાનું મન થાય તો ફટાફટ આપણે ચા પી શકીએ. તો આપણે ચા પ્રીમિક્સ આપણે બનાવવાના છીએ. તો ચાલો બનાવવાની આપણે શરૂઆત કરશું. તો પહેલાં જે એલચી, તજ અને આ જે જાયફળનો ટુકડો અને વરિયાળીને તીખા એટલે કે મરી, એને થોડા રોસ્ટ કરી લેશું આપણે. એકદમ મસાલા ટી પીવાની ખૂબ મજા આવી જાય એવી આપણે પ્રીમિક્સ તૈયાર કરવાના છીએ. ગેસ આપણો ચાલુ જ છે. તો અહીંયા થોડું એવું રોસ્ટ થઈ ગયું છે, બહુ નહીં કરવાનું, સહેજ જ એવું ભેજ ઉડે એટલું જ. અને આપણે નાના ખાંડણી દસ્તામાં લઈ લેશું અને થોડું એવું એને ખાંડી લેશું, થોડું ઠંડુ થવા દેશું આપણે. થોડીક વડિયા વરિયાળી, તજ અને લવિંગ થોડું આપણે ખાંડી લઈશું અને એલચી પણ થોડી ખંડાઈ જાય એટલે મિક્સર જારની અંદર સરસ આનો ભૂકો તૈયાર થઈ જાય છે. તો થોડું આપણે અહીંયા ખાંડી લેવાનું છે. તો થોડી આપણે બધું ખાંડી લીધું છે, એટલે અધકચરું ખાંડી અને આપણે મિક્સર જારની અંદર આપણે લઈ લેવાનું છે. અને અહીંયા આપણે સૂંઠ પાવડર પણ ઉમેરી દઈશું, ચાની ભૂકી ને ખાંડ પણ સાથે ઉમેરી અને સરસ મિક્સર જારમાં પાવડર તૈયાર કરી લેવાનો છે આનો. અહીંયા ખાંડ, ચા અને મસાલો સરસ પીસાઈ ગયા છે, એટલે કે પાવડર તૈયાર થઈ ગયો છે. તો સાઈડ ઉપર આપણે બે કપ જેટલું પાણી ગરમ થવા રાખી દીધું છે. તો આપણે હવે આ જે પ્રીમિક્સ તૈયાર કરેલું એ આપણે ચાળી લેશું આને.
કે જે કંઈ આમાં રહી ગયું હોય, એલચી, જાયફળ ને કંઈ ટુકડો રહી ગયો હોય લવિંગનો કે તીખા, એ સરસ ચડાઈ જાય. તો અહીંયા આટલું કસ્તર નીકળ્યું છે. તો હવે આને આપણે બીજા એક મિક્સર જારની અંદર ઉમેરી, મિલ્ક પાવડર ઉમેરી અને પાછું બીજી વાર આપણે પીસી લેવાનું છે. તો અહીંયા આપણે મિલ્ક પાવડર ઉમેરી દઈશું. મારા બાળકો એટલે કે મારા મારી દીકરી અને મારો દીકરો એ ચાના બહુ શોખીન છે. એ એમ કે મમ્મી આજે લક્ઝરી ચા નહીં બનાવતી, રજવાડી ચા બનાવજે. તો અહીંયા આપણે જ્યારે લક્ઝરી ચા બનાવવી હોય તો તમે એક કપ જેટલો મિલ્ક પાવડર ઉમેરો. અને આપણા સુરભીબેનને દીક્ષિતભાઈ કહે કે રજવાડી ચા, તો અહીંયા આપણે દોઢ કપ જેટલો મિલ્ક પાવડર ઉમેરવાનો. હવે આપણે આને પીસી લેશું. તો અહીંયા આપણું ચાનું પ્રીમિક્સ તૈયાર થઈ ગયું છે, ઇન્સ્ટન્ટ ચાનું. તો સાઈડ ઉપર આપણું પાણી પણ ગરમ થઈ ગયું છે. તો અહીંયા આપણું પાણી પણ મસ્ત એવું ગરમ થઈ ગયું છે. તો આપણે કેટલની અંદર ચા પાણી ગરમ કરેલું એ લઈ લેશું. બે કપ જેટલું આપણે અહીંયા પાણી લીધેલું છે અને અહીંયા બે ચમચી આપણે પ્રીમિક્સ ઉમેરવાનું છે. બસ એક મિનિટ આમ હલાવો એટલે આપણી ચા તૈયાર. તો થોડી વાર આપણે એને રહેવા દેવાનું, એક મિનિટ હલાવીને થોડી વાર રહેવા દેવાની આપણે. તો અહીંયા આપણી ચા તૈયાર છે. તો કપમાં આપણે સર્વ કરી દઈશું. તો અહીંયા આપણે બે કપ ચા તૈયાર કરેલી. તો અહીંયા ચા અને ચાનું પ્રીમિક્સ તૈયાર છે. તો ચાના પ્રીમિક્સની અંદર એવું છે કે તમે વધારે ગળ્યો ચા પીતા હોય તો તમારે ખાંડનું પ્રમાણ વધારી દેવાનું, બાકી તો પરફેક્ટ માપ છે. મીડિયમ એવો ચા પીતા હોય તો આની અંદર તમે બે કપની અંદર બે ચમચી જે પ્રીમિક્સ ઉમેરશો તો મસ્ત એવી આપણી ચા તૈયાર થશે. તમે ગળ્યો પીતા હોય તો તમારે ખાંડનું પ્રમાણ વધારી દેવાનું.